આરોપી પોલીસના હાથે લાગ્યો છે તે જાણી ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી. કોણ હતા વૃદ્ધ અને કેમ થઈ હતી તેમની હત્યા? કોણ હતો હત્યારો? જોઈએ આ અહેવાલ.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા નાની કોરવડ ગામમાં હોળીની રાત્રે કાશીરામ સિંગાળા નામના એક વૃદ્ધ પર ઘરમાં જ જીવલેણ હુમલો થયો હતો. વહેલી સવારે વૃદ્ધના પૌત્ર કમલેશ સિંગાળાને તેની જાણ થતાં આ વૃદ્ધને ગંભીર હાલતમાં પ્રથમ ધરમપુરની હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયા હતા અને ત્યારબાદ પૌત્ર દાદાને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યો હતો. જોકે સારવાર દરમિયાન વૃદ્ધના મોત બાદ મૃતક કાશીરામ શિંગાળાના પૌત્ર કમલેશ શિંગાળાએ આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. આથી મૃતકના પૌત્રની ફરિયાદના આધારે ધરમપુર પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. હકીકતમાં મૃતક કાશીરામ શિંગાળાના પૌત્ર અને આ કેસના જ ફરિયાદી કમલેશ શિંગાળા જ આરોપી નીકળ્યો છે અને મૃતકના પૌત્ર કમલેશ શિંગાળાએ જે દાદાની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો અને ત્યારબાદ સારવાર માટે પણ હોસ્પિટલ લઈ ગયો હતો. જોકે આખરે પૌત્રનું પાપ છાપરે ચડીને પોકાર્યું અને પોલીસના હાથે ઝડપાઈ અત્યારે હવાલાતની હવા ખાવાનો વારો આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક કાશીરામ શિંગાળા તેમના ગામ અને આસપાસના વિસ્તારમાં ભગત ભુવા અને તંત્ર મંત્રની વિધિ કરતા હતા. આથી આજુબાજુના ગામમાં પણ તે જાણીતા હતા. બનાવના દિવસે હોળીના તહેવાર વખતે ગામ લોકોએ મૃતક કાશીરામને હોળી પ્રગટાવવાની વિધિ કરવા બોલાવ્યા હતા. જોકે છેલ્લા કેટલાક સમયથી દાદા કાશીરામનો પૌત્ર કમલેશ શિંગાળા પણ દાદા સાથે આ કર્મકાંડ અને ભગત ભુવાની વિધિ શીખી રહ્યો હતો. જોકે હોળીના દિવસે કમલેશે દાદાને ગામમાં હોળી પ્રગટાવવા અને વિધિ કરવા પોતે જશે તેવું જણાવ્યું હતું. જોકે બંને વચ્ચે આ મામલે વિવાદ થયો હતો અને ગામમાં લોકોએ પણ પૌત્ર કમલેશને ના કહી ભગત કાશીરામ જ હોળીની વિધિ કરાવે તેવો આગ્રહ કરતા પૌત્રને મન દુઃખ થયું હતું અને ભગત ભુવાને વિધિ કરવામાં આડા આવતા દાદાનું કાસળ કાઢવા જ તેને તરકટ રચ્યું.
તારીખ 14મી માર્ચના રોજ ધરમપુર પોલીસના વિસ્તારનું જે નાની કોરવડ ગામ છે, જે મહારાષ્ટ્ર બોર્ડર પર છે, ધનુકી ફળિયા, ત્યાંના કાશીરામ સિંગાળા, જેની ઉંમર અંદાજિત 80 વર્ષ છે, એનું મર્ડર, હત્યાનો બનાવ બનેલો હતો અને આ હત્યાના બનાવને ડિટેક્ટ કરી કાઢવામાં ધરમપુર પોલીસ અને વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ધરમપુર પોલીસ સ્ટેશનની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બાબતે દેવારામ સિંગાળાની પ્રોપર પૂછપરછ અને ત્યારબાદ કમલેશની આગવી ઢબે પૂછપરછ કરતા સમગ્ર આખો ભાંડો ફૂટી ગયો છે અને દાદાની હત્યા એના પૌત્ર કમલેશે જ કરી છે એ પુરવાર થયું છે. ફરિયાદી પોતે જ આરોપી સાબિત થયો છે અને આ બાબતે તમામ સાયન્ટિફિક પુરાવા, તમામ ફિઝિકલ એવિડન્સીસ હાલ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે.
તંત્ર મંત્રની વિધિ કરતા જાણીતા ભગત કાશીરામ શિંગાળાના હત્યાના મામલે પોલીસ દોડતી થઈ હતી. જોકે ગણતરીના સમયમાં જ પોલીસે હત્યાનો ભેદ ઉકેલ્યો અને દાદાના હત્યા મામલે ફરિયાદી બનેલો મૃતકનો પૌત્ર કમલેશ શિંગાળા જ આરોપી નીકળ્યો છે. આથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
આ કિસ્સામાં પણ ભગત બુઆને તાંત્રિક વિધિ કરતા દાદાને વિધિમાં વધારે મહત્વ મળતું હોવાથી અને પોતાને પૂરી વિદ્યા દાદાએ નહીં શીખડાવી હોવાથી અવારનવાર તેને મનમાં અસંતોષ રહેતો હતો. આખરે ગામમાં હોળી પ્રગટાવવા બાબતેની વિધિ કરવા બાબતે થયેલા વિવાદ અને મનદુખના કારણે તંત્ર મંત્રની વિધિ કરવા માટે વચ્ચે આવતા દાદાનું હંમેશા માટે કાસળ કાઢવા પૌત્રે પ્લાન કર્યું અને દાદાના હત્યા નિપજાવી હતી. જોકે પૌત્રનો પાપ છાપરે ચડીને પોકાર્યું અને દાદાની હત્યા મામલે.